સીતારામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણે આજે માંડવી કાઢવાની હે, તો આપણી ડબ્બો આવી ગયો હે, ચાલુ કરી દીધું કામકાજ આપણે. બાકી તો વાદળા થાય તે હવે શું થાય, વરસાદની આગાહી હે જોરદાર. જો અટાણ તો આપણે બધું કામ ચાલુ કરી દીધું. ભલે આડી વાયડું લઈ લઈએ તો પછી આ ઠલવવા આવવામાં નડે નહીં, તો એવું બધું કામકાજ હાલે. એ મસ્ત મજાનો ડબ્બો હાલે. હા.
આ વાલી કોરા જા ભૂકો. વરસાદી કાતરો થઈ ગયો ને તો ફૂલ હા માણસને હેરાન કરી નાખ્યા. હા, બિચારા હુરી સડે ગયા બધા.
વરસાદ બધાને ધંધે લગાડી દે. આપણે આ કાલરું કર્યું ભૂકાનું, આજે હેઠોથી બધું ઉખાડવાનું હે. ખરામાં બધા માદણા બોલે, એટલું કાંધું નીકળ્યું. આ મેતા હા અવાર આખું વરહ માણસને હેરાન કર્યા. વાહોટ ને મૂકતો જા. હા, ઝકડ બંધ થઈ ગયો, અંધારા પડે. અટાણે વાગ્યા આઠ નવ સવારના, તોય પણ જા રાત જેવું વાતાવરણ હે બધું. જો જોઈ આંખોમાં હા ઘમ ઘોર થઈ ગયો ને જે આપણે માંડવી હાસવવાની હે, હમી નમી કરી લઈએ ને તો પછી ઢકાય માંડવીને કાલનું કરી લઈએ તો.
સવાણે ખમરો મારો દીકરો.
હા, હવે તો આ બધા પથારા હમા કરવા છે. હા,
ખોરડું બનાવ્યું મારા બે પતાર.
ખેડૂ સારી બનાવ્યું. હા,
ખોરડું બનાવ્યું તારા હાટુ.
મારા હારે ખોડું.
ખોટલું કારણ કીધું તે મને તો.
ભૂકો પણ ઘણો બધો થયો. વાર જો ભગવાન કોરો રેવા દે તો, વરસાદ નહીં આવે તો. ફૂલ લીલાવણીનો ભૂકો હે મિત્રો, બહુ જબર ઢગલો થયો. આપ જોઈ શકો છો. કોઈને લેવો હોય તો જે આ બધો વેચવાનો જ છે આપણે. આખો ઢગલો ઢગલો પણ બહુ મોટો છે, જોઈ શકો છો. આમ ઊંચો બહુ છે એટલે આખો ઢગલો તો વિડીયામાં નહીં આવે, પણ જો ચાલી પચાસ ફૂટનો ઢગલો હે. આ ભૂકો આપણી માંડવીનું માંડવિયું વેચવાનું હે. જે કોઈ મિત્રને લેવો હોય તો પહોંચી જાજો કંડોળા, રાણા કંડોળા. હવે આટલા કાલનું બને ગયું, હવે આપણે માંડવીને બનાવવાનું. હા.